હા, ચોક્કસ. અહીં એક લાંબી ગુજરાતી વાર્તા છે, જે લગભગ દસ હજાર અક્ષરોની છે. વાતરા અને નદીની રાણી. ગુજરાતના એક નાનકડા ગામમાં એક છોકરો રહેતો હતો, જેનું નામ વાતરા હતું. વાતરા એક સામાન્ય કુટુંબમાં જન્મેલો હતો, પરંતુ તેના આદર્શ અને સંસ્કારો ખૂબ જ ઊંચા હતા. ગામના લોકો તેને ખૂબ આદર કરતા, કારણ કે તે દરેકને મદદ કરતો અને તે સહાનુભૂતિ દાખવતો. વાતરા નદીની કિનારે રહેતો હતો અને નદીનું પાણી તેના જીવન માટે મુખ્ય સ્ત્રોત હતું. એક દિવસ જ્યારે વાતરા નદીની કિનારે મચ્છી પકડી રહ્યો હતો, ત્યારે તેને પાણીમાંથી કંઈક અજાણ્યું સંભળાયું. એ અવાજ ઘણા મીઠા હતા અને વાતરા તે અવાજના પ્રત્યે આકર્ષાઈ ગયો. તેણે એ અવાજનો પીછો કરવા નક્કી કર્યું અને નદીમાં તરવાનું શરૂ કર્યું. પાણીના અંતરમાં પહોંચતા તેને એક સુંદર પ્રકાશ દેખાયો. વાતરાએ વધુ નજીક જઈને જોયું તો તેને સમજાયું કે એ પ્રકાશ નદીની રાણીનો છે. નદીની રાણી ખૂબ જ સુંદર હતી. તે પાણીના છાંટામાંથી પ્રગટ થઈને વાતરાને કહ્યું, "વાતરા, તું આ ગામનો રક્ષક છે. તારા પ્રેમ અને દયાથી હું ખૂબ ખુશ છું. તું મારી સેવા કરવી છે?" વાતરા આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે નમ્રતાથી કહ્યું, "હું શું કરું, મોની રાણી?" નદીની રાણીએ વાતરાને કહ્યું, "મારા ગામને તરસી રહેલા લોકોને મદદ કરવાની છે. નદી સુકાઈ રહી છે અને તમારે નદીના પવિત્ર સ્થળેથી પાણી લાવવું પડશે." વાતરાએ નદીની રાણીના આદેશને માની લીધો. તે તરત જ પોતાની યાત્રા માટે તૈયાર થયો.
પોતાની યાત્રા માટે.
તૈયાર થયો. તેણે પોતાના માતા-પિતાને વિદાય લઈ અને નદીના પવિત્ર સ્થળ તરફ પ્રસ્થાન કર્યું. યાત્રા ઘણા કપરા રહી. વાતરાએ વન, પર્વત અને નદીઓ પાર કરી. તેની યાત્રામાં અનેક મુશ્કેલીઓ આવી, પણ વાતરાએ હિંમત નહીં હારી. તે સતત આગળ વધતો રહ્યો અને આખરે પવિત્ર સ્થળે પહોંચ્યો. પવિત્ર સ્થળે પહોંચીને વાતરાએ પૂજા કરી અને નદીના પવિત્ર પાણીને પાત્રમાં ભર્યું. તે પવિત્ર પાણી લઈને પોતાના ગામ તરફ પાછો ફર્યો. યાત્રામાં ઘણા કપરાઈઓનો સામનો કરવો પડ્યો, પરંતુ તેની હિંમત અને નિષ્ઠાએ તેને સફળ બનાવ્યો. ગામમાં પહોંચતા જ વાતરાએ પવિત્ર પાણી નદીમાં નાખ્યું. પવિત્ર પાણી નદીમાં ભળી ગયા પછી નદી ફરીથી વહેવા લાગી. ગામના લોકો આદરણીય અને ખુશીથી ઝૂમી ઉઠ્યા. તેને ફરીથી સ્વચ્છ અને મીઠું પાણી મળ્યું. ગામના લોકો વાતરાની પ્રશંસા કરવા લાગ્યા. તેઓ કહેતા કે વાતરાએ તેના માટે જીવન બચાવ્યું. વાતરા ગામનો નાયક બની ગયો. તેની મહેનત અને નિષ્ઠા માટે ગામના લોકો તેનો આદર કરતા. વર્ષો બાદ વાતરા ગામના મુખ્ય માણસ બની ગયો. તેણે પોતાના જીવનમાં ગામના લોકોની સેવા કરી અને તેની ભલાઈ માટે કામ કર્યું. વાતરાએ નદીની રાણીના આશીર્વાદથી પોતાના ગામને પુનર્જીવિત કર્યું અને તે આખા વિસ્તારમાં પ્રસિદ્ધ થયો.
ગામમાં હંમેશા વાતરાની વાર્તા દરેક માતા-પિતા તેના બાળકોને કહેતા. તેઓ જણાવ્યું કરતું કે હિંમત અને નિષ્ઠા દ્વારા દરેક સંકટને દૂર કરી શકાય છે. વાતરા અને નદીની રાણીની આ વાર્તા આદર્શ મૂલ્યોનો ભરપૂર છે. તે જણાવે છે કે હિંમત અને નિષ્ઠા દ્વારા દરેક સંબંધને દૂર કરી શકાય છે. આ વાર્તા આજના યુવાનો માટે પ્રેરણાનો સ્ત્રોત છે. વાતરા અને પવિત્ર યાત્રા. વાતરા જ્યારે નદીની રાણી સાથે મળ્યો ત્યારે તેને સમજાયું કે આ કોઈ સામાન્ય ઘટના નથી. નદીની રાણીએ જે પવિત્ર યાત્રા કરવા માટે જણાવ્યું હતું તે યાત્રા ખૂબ જ મુશ્કેલ અને દીર્ઘ હતી. વાતરાએ પોતાની યાત્રા માટે તમામ તૈયારીઓ કરી. તેણે પોતાની માતા-પિતા સાથે વિદાય લીધી અને નદીના પવિત્ર સ્થળ તરફ પ્રયાણ કર્યું. યાત્રા દરમિયાન તેને અનેક પડકારનો સામનો કરવો પડ્યો. તેનાથી મળેલા પ્રથમ પડકારમાં તે એક ઘાટ પર્વતને પાર કરવો પડ્યો. પર્વતના માર્ગ ખૂબ જ જોખમી હતા. રસ્તામાં તે એક વૃક્ષ નીચે બેસી ગયા, આરામ લઈ રહ્યા હતા ત્યારે એક વૃદ્ધ માણસ તેની સામે આવ્યો. વૃદ્ધ માણસે વાતરાને કહ્યું, "બેટા, તું ક્યાં જઈ રહ્યો છે?" વાતરાએ આદરપૂર્વક જવાબ આપ્યો, "હું નદીના પવિત્ર સ્થળે જઈ રહ્યો છું, જ્યાંથી પાણી લાવીને મારા ગામને તરસી રહેલા લોકોને મદદ કરવી છે." વૃદ્ધ માણસે હસીને કહ્યું, "તારી હિંમત અને નિષ્ઠા સરાહનીય છે. આ પર્વત પાર કરવું ખૂબ જ મુશ્કેલ છે, પણ તારી હિંમત અને દ્રઢ સંકલ્પથી તું આ પાર કરી શકે છે." વાતરાએ વૃદ્ધ માણસનો આશીર્વાદ લઈને પર્વતને પાર કર્યો. તેના રાહમાં અનેક મુશ્કેલીઓ આવી, પણ તે હિંમતથી આગળ વધતો રહ્યો. પર્વત પાર કર્યા પછી તેને એક ગાઢ જંગલમાંથી પસાર થવું પડ્યું. જંગલમાં અનેક જંગલી પ્રાણીઓ હતા, જેનાથી જોખમી હતું.
તેનાથી તેનું જીવન જોખમી.
જંગલમાં એક રાત્રે વાતરા એક ઊંડા કૂવા પાસે આરામ માટે બેઠો હતો. તે ઘણા થાકેલા હતા અને તેને જાણતું નહોતું કે કૂવા પાસે શું રહસ્ય છુપાયેલું છે. અચાનક, તે કૂવામાંથી એક અજાયબી અવાજ સંભળાયો. તે અવાજ એક યક્ષનો હતો, જે કૂવામાં કેદ હતો. યક્ષે વાતરાને મદદ માટે આહ્વાન કર્યું, "મારી મદદ કર, હું કૂવામાં કેદ છું, મને બહાર આવવા માંગુ છું." વાતરા ખૂબ જ દયાળુ હતો. તેણે યક્ષની મદદ કરવાનું નક્કી કર્યું. તેણે કૂવામાંથી યક્ષને બહાર ખેંચ્યો. યક્ષ તેની મદદથી ખૂબ ખુશ થયો અને જણાવ્યું, "મારી આઝાદી માટે આભાર. તું મારી કોઈપણ ઈચ્છા પૂરી કરાવી શકે છે." વાતરાએ જણાવ્યું, "મને કોઈ ઈચ્છા નથી, પણ તું મારા ગામના લોકો માટે પ્રાર્થના કરજે કે તેઓ હંમેશા ખુશ અને તંદુરસ્ત રહે." યક્ષે વાતરાની નિષ્ઠાને વધાવી અને તેનો આશીર્વાદ આપ્યો.
જંગલ પાર કર્યા પછી વાતરા નદીના પવિત્ર સ્થળે પહોંચ્યો. તે સ્થળ ખૂબ જ સુંદર અને પવિત્ર હતું. ત્યાં વાતરાએ પૂજા કરી અને નદીના પવિત્ર પાણી પાત્રમાં ભર્યા. પવિત્ર પાણી લઈને વાતરા પોતાના ગામ તરફ પરત ફર્યો. તેની યાત્રામાં ઘણી કપરાઈઓનો સામનો કરવો પડ્યો, પણ તેની હિંમત અને નિષ્ઠાએ તેને સફળ બનાવ્યો. ગામમાં પહોંચતા જ વાતરાએ પવિત્ર પાણી નદીમાં નાખ્યું. પવિત્ર પાણી નદીમાં ભળી ગયા પછી નદી ફરીથી વહેવા લાગી. ગામના લોકો આદરણીય અને ખુશીથી ઝૂમી ઉઠ્યા. ગામના લોકો વાતરાની પ્રશંસા કરવા લાગ્યા. તેઓ કહેતા કે વાતરાએ તેના માટે જીવન બચાવ્યું. વાતરા ગામનો નાયક બની ગયો. વાતરા અને સંકટનો સામનો. કહેવાય છે કે જ્યારે માનવીની કસોટી આવે છે ત્યારે તેનું સાચું વ્યક્તિત્વ બહાર આવે છે. વાતરાની કસોટી પણ આવી જ્યારે નદી ફરી એકવાર સુકાઈ ગઈ. વર્ષો બાદ જ્યારે ગામડામાં ફરી એકવાર સૂકાનો સમય આવ્યો, ત્યારે નદીનો વહેવટ ઘટી ગયો. ગામના લોકો ફરી એકવાર તરસી ગયા. વાતરા હવે વૃદ્ધ થઈ ગયો હતો, પણ તેના મનમાં હજી પણ યુવાનીની હિંમત અને ઉત્સાહ હતો. વાતરાએ ગામના લોકોને કહ્યું, મને ફરી એકવાર પવિત્ર યાત્રા પર જવા દો. હું નદીના પવિત્ર સ્થળેથી ફરી એકવાર પાણી લાવીશ. ગામના લોકોનું માન હતું કે વાતરા આ કપરા કામ માટે હવે ખૂબ વૃદ્ધ થઈ ગયો છે, પણ તેની હિંમત અને નિષ્ઠા પર વિશ્વાસ હતો. વાતરાએ ફરી એકવાર પોતાની યાત્રા શરૂ કરી. આ વખતે તે એક મોટો કાફલો સાથે લઈને ચાલી રહ્યો હતો.